નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navsarjan News. મહિલા પતંજલિ યોગ સમિતિ ગાંધીનગર દ્વારા ડિવાઇન યોગ એન્ડ નેચરોપેથી સેન્ટર સેક્ટર 7 ખાતે સહયોગ શિક્ષક પ્રશિક્ષણ શિબિરની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત મેડિકલ એસોસિએશનના પ્રમુખ ડોક્ટર અનિલભાઈ ચૌહાણ, ન્યૂ તસવીરે ગાંધીનગરના કશ્યપભાઈ તેમજ ભારતીય જનતા પાર્ટીના સંજીવભાઈ મહેતા ઉપસ્થિત રહ્યા હતા. શિબિરના પ્રથમ દિવસે ગુરુજી યોગાચાર્ય ડોક્ટર કાનજીભાઈ બાવરી દ્વારા યોગ એક જીવનશૈલી છે અને એક મહિનાની આ સમગ્ર શિબિર દરમિયાન યોગ શિબિર દ્વારા દરેક યોગાર્થી પોતાના જીવનમાં અદ્ભુત પરિવર્તન લાવી સેવાકીય કાર્ય સાથે જોડાઈને ઘર ઘર સુધી યોગને પહોંચાડવા માટે કટિબદ્ધ થાય તે માટે આહવાન કર્યું હતું.
और दोनों हाथ ऊपर उठाइए पूरे राष्ट्र भाव के साथ, पूरी ऊर्जा के साथ। भारत माता की, भारत माता की, वंदे वंदे। आज का प्रथम दिवस का प्रशिक्षण यहीं पर समापन करते।
હવે જોઈએ અન્ય સમાચાર. ઉદગમ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા ગાંધીનગરમાં છેલ્લા અનેક વર્ષોથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જે અંતર્ગત વર્ષ 2025ના શુભારંભે તાજ ગાંધીનગર રિસોર્ટ એન્ડ સ્પા લીમોદરાના સીએસઆર હેઠળ ઉદગમ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગાંધીનગર ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય રીટાબેન પટેલના મુખ્ય મહેમાન પદે ગાંધીનગર રેલવે સ્ટેશન કર્મચારીઓ માટે ભોજન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. આવી જ અવનવી માહિતી અને સમાચાર મેળવવા માટે વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. Thank you for watching.